તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડ્યા વગર ભોજનનો આનંદ માણી શકો છો. ચાલો જાણી લઈએ કે મસાલા અસલી છે કે નકલી, ચકાસી કઈ રીતે શકાય. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજનો એવો જમાનો છે કે આપણને એ ચિંતા સતાવતી હોય છે કે તમે જે વસ્તુઓનો, ખાદ્ય પદાર્થોનો ઉપયોગ કરી રહ્યા છો એ અસલી છે કે નકલી, કારણ કે જ્યાં જોઈએ ત્યાં નકલી વસ્તુઓની ભરમાર પડી ગઈ છે, ખાસ કરી કિચનમાં વપરાતા મસાલા. હવે આ મસાલા તો આપણે રોજ રોજ વાપરીએ છીએ, પરંતુ પ્રશ્ન એ છે કે તમે જે આ મસાલા વાપરી રહ્યા છો એ અસલી છે કે નકલી? તો માર્કેટમાં આજકાલ છૂટક પાવડર મસાલા મળી રહે છે. હવે આવી સ્થિતિમાં જાણવું મુશ્કેલ છે કે કયા મસાલા અસલી છે અને કયા નકલી. કયો મસાલો ભોજનનો સ્વાદ વધારશે? જો ભેળસેળવાળા મસાલા હોય તો એ સ્વાસ્થ્ય પર ખરાબ અસર કરે છે. હવે જો તમે ઈચ્છો તો તમે ઘરે રહીને જ શુદ્ધતાની તપાસ કરી શકો. તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડ્યા વગર ભોજનનો આનંદ માણી શકો છો. ચાલો જાણી લઈએ કે મસાલા અસલી છે કે નકલી, ચકાસી કઈ રીતે શકાય. સૌથી પહેલા વાત કરીએ લાલ મરચા પાવડરની. તો બજારમાંથી શુદ્ધ અસલી લાલ મરચું પાવડર તમે લાવ્યા છો કે નથી એને ઓળખવા માટે એક હોમ રેમેડી અજમાવી શકાય. પાણી ઉપર અસલી મરચું પાવડર નાખી દો. હવે આ શુદ્ધ છે કે અસલી તે તમને ખબર પડી જશે. હવે આના માટે તમારે પહેલાં ગ્લાસમાં પાણી લઈ લેવાનું છે અને એની અંદર મરચુંને નાખી દેવાનું છે. જો મરચું પહેલાં ઉપર પાણી પર તરશે અને પછી નીચે ધીમે બેસી જશે તો તે અસલી છે. પરંતુ જો પાણીમાં મરચું પાવડર નાખ્યા પછી એ સીધું જ નીચે બેસી જાય તો એ પાવડર નકલી હશે. ચલો વાત કરીએ હળદરની. તો દાળ શાકમાં તમે જે હળદર પાવડર નાખો છો એ અસલી છે કે નકલી એને જાણવા માટે પણ તમારે પાણીનો ઉપયોગ કરવાનો છે. પાણી ઉપર તમારે હળદર નાખી દેવાની છે. જો એ પહેલાં તરશે અને બાદમાં ધીમે ધીમે નીચે બેસી જાય અને થોડો પીળો રંગ આપશે તો માની લો કે તે અસલી છે. પરંતુ જો મિલાવટવાળું હળદર હશે તો એ નીચે બેસી જશે અને પાણીને સૂર્યમુખી જેવો પીળો રંગ આપશે. હવે વાત કરીએ જીરુની. તો તમારે તમારા હાથમાં આખું જીરું લેવાનું છે અને એને ઘસવીને સાફ કરી દેવાનું છે. હવે આનાથી તમારા હાથ ગંદા નહીં થાય. પરંતુ જો જીરું કાળા અવશેષ છોડે છે તો સમજી લો એ ભેળસેળવાળું છે. વાત કરીએ કાળા મરીની. તો નોનવેજ વસ્તુ બનાવવી હોય તો આપણે કાળા મરી પાવડરની સાથે આખા મરીનો ઉપયોગ પણ કરીએ છીએ. હવે જો તમારે અસલી છે કે નકલી જાણવું હોય તો એને પાણીમાં એડ કરી દો. જો અસલી કાળા મરી હશે તો તે નીચે બેસી જશે અને ભેળસેળવાળા મરી પાણી ઉપર તરતા રહેશે.
હવે વાત કરીએ હિંગની, તો દાળ કે કઢીમાં હિંગનો વઘાર કરીએ તો સ્વાદ ડબલ થઈ જાય છે. પરંતુ જો અસલી કે નકલી હિંગનો તફાવત જાણવો હોય તો અસલી હિંગ સરળતાથી સળગી જશે અને જો એ હિંગ ન સળગે તો સમજી લો કે એમાં મિલાવટ છે. તો મિત્રો, ઘરના રસોડાની અંદર રહેલા મસાલાઓને તમે આ રીતે પારખી શકો કે તમે જે રોજબરોજ જીવનમાં ઉપયોગ કરી રહ્યા છો એ મસાલા અસલી છે કે નકલી. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.